કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ જય, રણછોડ રાયની જય, અંબાઈ માતની જય. કે હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથ વાળો નાથ છે
રે, મારે બીજાનું શું કામ છે?
હે ભાલા વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ભાલા વાળાનો મારો હાથ છે
રે, મારે બીજાનું શું કામ છે?
રણુજા ધામ છે ને નકલંક નામ છે, રણુજા ધામ
છે ને નકળંગ નામ છે.
એને જાવારાનો મારે છે, મારે બીજાનું શું કામ છે? ને જાવારાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું એ હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
કામ છે?
હજાર હાથ વાળો નાથ છે
રે, મારે બીજાનું શું કામ છે?
એ કૈલાસ ધામ છે ત્યાં ભોળા રે નાથ છે, કૈલાસ ધામ છે ત્યાં ભોળા રે નાથ એ ડમરુ વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
છે.
ડમરુ વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનો શું છે?
કામ છે?
હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું એ અયોધ્યા ધામ છે ને સીતારામનું ધામ છે, અયોધ્યા ધામ છે ને સીતારામનું નામ એ ધનુષ વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
શું કામ છે? છે. ધનુષ વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
એ હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથ વાળો નાથ છે રે, મારે
બીજાનું શું કામ છે?
એ ગોકુળિયું ગામ છે ને રાધે શ્યામ છે,
ગોકુળિયું ગામ છે ને રાધે શ્યામ છે.
એ મુરલી વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? મુરલી વાળાનો મારે સાથ છે રે, મારે
બીજાનું શું કામ
છે? હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું એ બગદાણા ગામ છે ને બાપા સીતારામ છે.
શું કામ છે.
બગદાણા ગામ છે
છે ને બાપા સીતારામ છે.
એ બંડી વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે.
બંડી વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે.
એ હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનો શું કામ છે. હજાર
હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે.
છે વડતાલ ધામ છે ને લક્ષ્મી નારાયણ છે. વડતાલ ધામ છે
છે ને લક્ષ્મી નારાયણ છે.
એ સંતો ભગતો નો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે. સંતો ભક્તો નો મારે સાથ છે
રે, મારે બીજાનું શું કામ છે.
એ હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે. હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું એ પરબ ધામ છે ને દેવી દાસ છે.
શું કામ છે. પરબ ધામ છે ને દેવી દાસ છે.
એ અમર માનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે. અમર માનો સાથ છે રે, મારે બીજાનું એ હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે.
માનો શું કામ છે.
હજાર હાથ વાળો નાથ છે રે, મારે
બીજાનું શું કામ છે.
એ સતાધાર ગામ છે ને આપા ગીગાના ધામ છે.
સતાધાર ગામ છે ને આપા ગીગાના ધામ છે.
એ સમજી બાપુનો મારે સાથ છે રે, મારે બીજાનો શું કામ છે. સમજી બાપુનો મારે સાથ છે રે,
મારે બીજાનું શું કામ છે.
છે હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે. હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનો શું એ પાળિયાદ ધામ છે ને અમર બાપાનું નામ છે.
કામ છે.
પાળિયાદ ધામ અમર બાપુનું નામ છે.
ધામ છે ને
અમરા બાપુનો મારે સાથ છે રે, મારે બીજાનો શું કામ છે. અમરા બાપુનો મારે સાથ છે રે, મારે
બીજાનું શું કામ છે.
છે હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે. હજાર હાથ વાળો નાથ છે રે, મારો છે.
બીજાનું કામ
અંજાર શેર છે ને જેસલ પીરના ધામ છે. અંજાર શેર છે ને જેસલ પીરના એ જેસલ પીરનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ધામ છે.
જેસલ પીરનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? હજાર હાથ વાળો નાથ છે રે, મારે બીજાનું શું કામ છે? બોલો કૃષ્ણ કનૈયા. હા.